Jamnagar જિલ્લામાં રવિવારે યોજાનારી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે વહીવટીતંત્ર સજ્જ છે. જિલ્લાના 6 તાલુકાની કુલ 187 ગ્રામ પંચાયતોમાંથી 60 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. આ માટે 426 મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે, જ્યાં કુલ 4,42,577 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે 101 સંવેદનશીલ મતદાન મથકો પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. પોલીસ દ્વારા હાલ ચૂંટણી પ્રક્રિયા સુચારુ રૂપે સંપન્ન થાય તે માટે વાહનોનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. ચૂંટણી દરમિયાન 2244 સરકારી કર્મચારીઓ ફરજ બજાવશે, જ્યારે સુરક્ષા વ્યવસ્થામાં 1 એસપી, 3 ડીવાયએસપી, 20 પીઆઈ, 41 પીએસઆઈ સહિત અંદાજે 800 સુરક્ષા જવાનો તૈનાત રહેશે.
રીતે આપણા કલેક્ટર સાહેબ આપને બતાવ્યો છે કે 22 તારીખના જે ગ્રામ પંચાયતની જે ચૂંટણી થવાની છે, ટોટલ 187 જે ગ્રામ પંચાયત છે ત્યાં ચૂંટણી થવાની છે. દરેક જગ્યા આપણા જામનગરના ટોટલ 12 પોલીસ સ્ટેશનના ક્ષેત્રમાં આ ચૂંટણી થવાની છે. દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અમે એક એક ક્યુઆરટીની ટીમ રાખી છે. આને અલાવા જે દરેક તાલુકા છે, દરેક તાલુકા વાઇઝ એક એક ડીવાયએસપી અને એએસપી લેવલના ઓફિસરની ત્યાં નિમણૂક કરી છે. લગભગ 1500ની આસપાસ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી નો તમામનો બંદોબસ્ત ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન મુજબ ગોઠવવામાં આવેલ છે અને કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય અને કોઈ પણ કાયદો અને વ્યવસ્થા ના બિગડે એટલા માટે એલસીબી, એસઓજી અને ક્યુઆરટીની સ્પેશિયલ ટીમોની નિમણૂક કરવામાં આવેલ છે. અત્યાર સુધી લગભગ 2000ની આસપાસ અટકાયતી પગલાં જે બદમાશ લોકો યા બીજા કોઈ પણ જે હતા આના લીધેલ છે. બે લોકોને તડીપાર કરવામાં આવેલ છે અને 20 લાખની આસપાસ નો પ્રોહિબિશનનો મુદ્દામાલ પણ જે કબજામાં કરવામાં આવેલ છે. અને અત્યાર સુધી જેટલા પણ ગ્રામ પંચાયતના બૂથ છે, દરેક બૂથ ઉપર પોલીસનો એક વખત વિઝિટ થઈ ગયેલ છે અને અત્યારે સુધી કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પ્રોબ્લેમ નથી. અને જે પણ ઇલેક્શનના સમયમાં ફ્રી એન્ડ ફેર ઇલેક્શનમાં પ્રોબ્લેમ ક્રિએટ કરશે, આ પર પોલીસ કડકાઈથી કાર્યવાહી કરશે.
આગામી તારીખ 22 જૂનના રોજ ગ્રામ પંચાયતની જામનગર જિલ્લાની ચૂંટણીઓનું આયોજન કરવામાં આવ્યું છે. મતદાન શાંતિપૂર્ણ રીતે અને ફ્રી અને ફેર રીતે થાય એ માટેના તમામ જરૂરી પગલાઓ પ્રશાસન દ્વારા લેવામાં આવી રહ્યા છે. જામનગર જિલ્લામાં કુલ 187 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અથવા પેટા ચૂંટણીનું આયોજન થવા જઈ રહ્યું છે અને 4 લાખથી વધારે મતદારો આમાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી શકશે. સવારે 7 કલાકથી સાંજે 6 કલાક સુધીનો મતદાનનો સમય રહેશે. આ જે મતદાન છે તેની મતગણતરી 25 તારીખને બુધવારે સવારથી શરૂ થશે. આ મતદાન બેલેટ પેપરથી થવા જઈ રહ્યું છે અને તમામ નાગરિકો જે મત આપવા માટે મતદાર યાદીમાં જેમનું નામ છે તેની માટે મત આપી શકશે અને જે કાંઈ ચૂંટણી પંચના, રાજ્ય ચૂંટણી પંચના માન્ય ઓળખના પુરાવાઓ છે એ એમને મતદાન દરમિયાન સાથે રહેવાના રહેશે અને તમામ ચૂંટણીની તૈયારી પૂર્ણ થઈ છે. ચૂંટણીને અનુલક્ષીને લગભગ 2200થી વધારેનો સ્ટાફ અને 1000થી વધારે પોલીસનો સ્ટાફ આમાં તૈનાત કરી દેવામાં આવ્યો છે. 58થી વધારે ઝોનલ ઓફિસરો આમાં ફરજ ઉપર રહેશે અને મતદાનની પ્રક્રિયામાં તમામ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તે મુજબની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે અને લોકો નિર્ભીક રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને પોતાની પસંદગીની ગ્રામ પંચાયતની રચના કરે તેવી આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે.